નમસ્કાર દોસ્તો, અગાઉ ચર્ચા કરી હતી એ પ્રમાણે બંધારણના basic to advance video lecture સિરીઝની શરૂઆત આપણે આ યુટ્યુબ ચેનલ ઉપર કરવા જઈ રહ્યા છીએ. દોસ્તો, બંધારણ સ્પર્ધાત્મક પરીક્ષા અંતર્ગત આ વિષયનું મહત્વ કેટલું છે એ દરેક તૈયારી કરનારા વિદ્યાર્થી મિત્રોને તો ખબર જ છે, પરંતુ આ વિષયને જો સારી રીતના સમજવો હોય તો બેઝિક પાયાનું જ્ઞાન દરેક વ્યક્તિ પાસે હોવું ખૂબ જરૂરી છે. આપણે બેઝિક ટુ એડવાન્સ સિરીઝની અંતર્ગત શરૂઆત કરીએ એની પહેલા બંધારણના પાયાના કન્સેપ્ટ માટેનો આ એક સરસ મજાનો લેક્ચર હું તમારા તમામ વિદ્યાર્થી મિત્રો માટે લઈને આવ્યો છું. દોસ્તો, આ વિડીયોની અંતર્ગત બંધારણ હકીકતમાં ઉદ્ભવથી લઈને વિકાસ સુધીની સફર તો બેઝિક ટુ એડવાન્સ લેક્ચર સિરીઝમાં આવશે, પણ આજના લેક્ચરની અંદર આપણે કન્સેપ્ટ ક્લિયર કરવો છે કે હકીકતમાં દેશનું આ બંધારણ જે છે ઉપયોગમાં કેવી રીતના આવે છે, સરકાર દેશની અંતર્ગત કેવી રીતના કામ કરે છે, સરકાર કેટલા પ્રકારની હોય છે વગેરે વગેરે જેવી તમામ બાબતોની ચર્ચા આપણે આ આ વિડીયો લેક્ચરની અંતર્ગત કરવા જઈ રહ્યા છીએ. તો દોસ્તો, જે લોકો તૈયારી કરી રહ્યા છે એમના માટે તો આ લેક્ચર ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, પરંતુ આ વિડીયોની અંતર્ગત તમને એ પણ માહિતી જાણવા મળશે કે પાયાનું જ્ઞાન, બેઝિક કન્સેપ્ટ જો ક્લિયર હોય તો આગળ જતા એડવાન્સ લેવલની અંતર્ગત તમામ તમારા કન્સેપ્ટ એકદમ ક્લિયર થઈ જવાના છે. તો દોસ્તો, હકીકતમાં દેશમાં બંધારણ કામ કેવી રીતના કરે છે એની શરૂઆત જો આપણે કરીએ તો તમે તમારા ઘરનું પોતાનું ઉદાહરણ તમે લઈ લ્યો એટલે તમને ખબર પડી જાય. ઉદાહરણ તરીકે તમારા ઘરમાં નિયમ બનાવવા માટે, ઘરનું સંચાલન કરવા માટે, ઘરની દેખરેખ રાખવા માટે એક વડીલ વ્યક્તિ હશે. આમ કુટુંબની અંદર સમાજમાં પણ આખું સંગઠન હોય, એક વડીલ વ્યક્તિ હોય કે જે તમામ સંગઠનનું, તમામ સમાજનું, તમામ ઘરનું, તમામ કુટુંબની દેખરેખ રાખતા હોય. એમ દોસ્તો, વસુધૈવ કુટુંબકમની ભાવનાથી આપણો ભારત દેશ પણ એક સર્વશ્રેષ્ઠ સિદ્ધિ હાંસલ કરે છે અને ભારતની અંદર પણ ઘણા બધા નાના નાના સભ્યો રહેલા છે. જો દેશની વાત કરું તો દોસ્તો, અઠ્યાવીસ રાજ્ય અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશથી હૃષ્ટપુષ્ટ ભારત દેશ બનતો તમને જણાયેલો જોવા મળશે. આ દેશનું સંચાલન કરવું હોય તો સાહેબ સ્વાભાવિક છે કોઈક વડીલ વ્યક્તિ, અનુભવી વ્યક્તિની જરૂર પડે કે ન પડે? આપણા ઘરમાં લગભગ ઘણા બધા સભ્યો હોય, આ બધા ઉપર દેખરેખ રાખવા માટે પણ એક વડીલ વ્યક્તિ હોય છે. એમ આપણા દેશની અંદર પણ એક વડીલ વ્યક્તિ હોય. દોસ્તો, બંધારણની બેઝિક ટુ એડવાન્સ આ લેક્ચર સિરીઝને એકદમ સરળ ભાષામાં એનિમેશન સાથે અને સીધા અને સાદા દ્રષ્ટાંતોથી હું સમજાવવા જઈ રહ્યો છું. તો એનું એક સરસ મજાની વ્યાખ્યા જો મારે કેવી હોય કે બંધારણ હકીકતમાં કામ કેવી રીતના કરે છે, તો ચાલો તેને થોડુંક ડિટેલમાં અને એનિમેશન સાથે સમજવાનો પ્રયત્ન કરીએ કે હકીકતમાં બંધારણ નામનો દસ્તાવેજ દેશમાં કામ કેવી રીતના કરે છે. દોસ્તો, તો તમારી નજરની સામે ત્રણ અલગ અલગ એનિમેશન તમે જોઈ રહેલા હશો, જેમાં સૌથી પહેલું એનિમેશન તમે જોતા હશો કે એક વૃદ્ધ વ્યક્તિનું છે, બીજા નંબરમાં વચ્ચે એક યુવાવસ્થામાં રહેલા વ્યક્તિ દેખાતા હશે અને ત્રીજા નંબરમાં એક નાનકડું બાળક એકદમ નિખાલસ સ્વભાવથી રમતું તમને દેખાતું જાણવા મળશે. બસ આ જ તમારો ભારત દેશ છે કે જેમાં ત્રણ પ્રકારના અલગ અલગ વર્ગ તમને જોવા મળે, એક વૃદ્ધાવસ્થા, એક યુવાવસ્થા અને એક બાલ્યાવસ્થા. સમજવાનું એ છે કે સર આમાં તમે નક્કી કરી લો કે આ ત્રણેયમાંથી દુનિયાના તમામ અનુભવ કોની પાસે હશે?
ઓકે, તમારો સાચો જવાબ છે કે તમારા જે અનુભવની વાત આવી તો એમાં સાહેબ વૃદ્ધ વ્યક્તિ હશે કે એની પાસે સૌથી વધારે અનુભવ હશે. ઓકે, આમાંથી એવો વ્યક્તિ કયો છે કે જેની પાસે બિલકુલ અનુભવ જ નથી, હજી તો પોતાનું જીવન જીવવાની શરૂઆત કરે છે અને પોતે પોતાના નિખાલસપણથી આ દુનિયાની અંદર પોતે પગ માંડે છે. બોલો, એ કોણ છે? એ છોકરો છે. હવે સાહેબ ખાસ ધ્યાનમાં રાખવાનું કે યુવાવસ્થામાં, હૃષ્ટપુરુષ અવસ્થામાં કોણ છે? તો એ વ્યક્તિ તમને નજરની સામે દેખાતા જોવા મળશે. એમ આપણા ભારત દેશની અંદર જે વ્યક્તિ વડીલ વ્યક્તિ છે એ સમગ્ર દેશનું સંચાલન કરે છે. તો જુઓ સર કે અહીંયા વડીલ વ્યક્તિ તમે જોઈ રહેલા છો, તો એ વ્યક્તિ કે જે સમગ્ર દેશનું સંચાલન કરે છે, એટલે અહીંયા પેલા નંબરની સરકાર હશે એ વડીલોની સરકાર કહેવાય. ખાસ ધ્યાનમાં રાખજો, જે તમામ કુટુંબ, તમામ સમાજ, તમામ લોકોનું દેખરેખ રાખવા માટે એક સરકાર બને છે. કેવી સરકાર કહેવાય? વડીલોની સરકાર. થોડુંક ડિટેલમાં હમણાં તમને કહી દઉં, પરંતુ બીજા નંબરમાં ધ્યાન રાખજો કે હવે સર ઘરની અંદર રહેલા સભ્યો પણ પોતે પોતાને મજા આવે એવા નિયમ બનાવી શકે કે ન બનાવી શકે? તો કે આ દાદા તમે તો બહુ જૂની પેઢીના છો, અત્યારની દુનિયા બદલી ગઈ છે, અત્યારની પેઢી પ્રમાણે આગળ ચાલવું પડે. તો જો સર આ યુવાવસ્થામાં જે વ્યક્તિ છે એને એમ લાગે ભાઈ મારે મારા લગતા પણ નિયમ બનાવવા છે, બનાવી શકે કે ન બનાવી શકે? બિલકુલ બનાવી શકે. અને છોકરાઓ, બાળક કે જેને હજી દુનિયાદારીની કંઈ જ ખબર નથી કે આ દુનિયામાં શું ચાલી રહ્યું છે, શું થવાનું છે, શું પદ્ધતિ છે, કંઈ જ ખબર નથી, નિખાલસ સ્વભાવથી રમી રહેલું છે, તો તમે જ જવાબ આપો કે આ બાળક ઉપર દેખરેખ રાખવાની જવાબદારી કોની? યસ, દેખરેખ રાખવાની જવાબદારી કોની છે? તો કે આ દાદાની અને દાદાના દીકરાની. બાળક તો એકદમ નિખાલસ સ્વભાવથી રમી રહેલું છે. ઓકે, થોડુંક આ ઉદાહરણને હું તમને ઓરિજિનલ બંધારણમાં જે આપેલું છે એ પ્રમાણે સમજાવવાનો પ્રયત્ન કરું છું. તો દોસ્તો, અગાઉ આપણે ચર્ચા કરીએ એ પ્રમાણે કે ત્રણ સ્તરીય ભારતમાં શાસન વ્યવસ્થા ચાલે છે, વૃદ્ધાવસ્થા, યુવાવસ્થા અને બાલ્યાવસ્થા. બસ ભારત દેશની અંદર પણ કંઈક આવું જ છે. આખા દેશની જો આપણે વાત કરીએ, સમગ્ર દેશની જો આપણે વાત કરીએ તો સમગ્ર દેશનું સંચાલન જે રીતના કરવામાં આવે છે સમગ્ર દેશનું, તો જો સર આખા દેશ ઉપર એક વ્યક્તિ હશે. આ બાજુ ચિત્ર કોનું હતું? વડીલ વ્યક્તિનું. તો જો સાહેબ તમે સમજી શકો છો કે આ વડીલ જે કાયદા બનાવશે એ દીકરાએ પણ માનવા પડશે અને દીકરાના દીકરાએ પણ માનવા પડશે. એટલે કે ભારત દેશની અંદર વડીલોનું શાસન જે છે આખા દેશ ઉપર લાગુ પડતું હોય એવું તમને જાણવા મળે. એટલે કે આ ઉપરનો છેડો હોય ત્યાં પણ આ દાદાનું શાસન ચાલે, નીચે છેડો છે ત્યાં પણ વડીલનું શાસન ચાલે, આ બાજુ ગુજરાત નામનો ખૂણો છે ત્યાં પણ શાસન ચાલે, આ બાજુ અરુણાચલ પ્રદેશનો છેલ્લો ભાગ કેમનો હોય ત્યાં પણ આ વડીલ વ્યક્તિનું શાસન ચાલે. સર વડીલ વડીલ એટલે કોણ આગળ આવે છે, પણ ઉદાહરણને સમજવાનો પ્રયત્ન કરજો. દોસ્તો બીજા નંબરની વાત કરી, મેં તમને પહેલા કીધું કે આપણા ભારત દેશની અંદર અઠ્યાવીસ રાજ્ય છે અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશ છે. આ બધા ભેગા થાય એટલે સરસ મજાનો એક દેશ બને. પણ મેં તમને શું કીધું કે વડીલ તમે તો બહુ જૂના છો, તમારા નિયમ જૂના છે, અત્યારની પેઢી એ નિયમ પ્રમાણે જીવી શકે નહીં, એટલે અમે યુવાન છીએ, અમને અમારા નિયમ બનાવવાનું શરૂ કરવા દ્યો. ઓકે, દાદાએ કીધું કે ભાઈ તમે ભલે અઠ્યાવીસ રાજ્ય હોય, તમે ભલે આઠ કેન્દ્ર શાસિત પ્રદેશ હોય, તમારે તમારા લાગતા નિયમ બનાવવા હોય તમે બનાવી શકશો, જાઓ.
ઉદાહરણ તરીકે આ અઠ્યાવીસ રાજ્ય અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશમાં એક છે આપણું ગૌરવવંતું ગુજરાત. જો સાહેબ, એનો જ મેં અહીંયા ફોટો મૂકેલો છે. હવે ગુજરાત જે છે ને સાહેબ, એ હકીકતમાં દેશની અંદર આની અંદર અલગ અલગ વસ્તી રહે છે, અલગ અલગ પ્રકારની જાતિ વસે છે, અલગ અલગ પ્રકારની કોમ રહે છે, અલગ અલગ પ્રકારના જે કહેવાય તહેવારો ઉજવે છે. તો દરેક લોકોનું હિત જળવાય રહે એવા કાયદા હોવા જોઈએ કે ન હોવા જોઈએ? ઉદાહરણ તરીકે ગુજરાતની અંદર એક સ્પેશિયલ કાયદો લાગુ છે જેનું નામ છે ગુજરાત નશાબંધી અધિનિયમ. તો તમારી અનુકૂળતા પ્રમાણે તમે કાયદા બનાવી શકો છો. બધા એને કહી દીધું તમે કુટુંબમાં છો, આપણે બધા રહેવાનું ભેગા, અલગ નહીં થવાનું, પણ હા, કાયદા તમને તમારી અનુકૂળતા હોય એવા હું તમને બનાવવાની મંજૂરી આપું છું. આ નંબર ત્રણમાં બાળકનું ચિત્ર હતું, તો બાળક તરીકે આપણે ગણતરી કરવાની છે જિલ્લાઓની, તાલુકાની અને ગામડાની. સૌથી પહેલા દેશ, દેશની અંદર રાજ્ય, રાજ્યની અંદર જિલ્લા, જિલ્લાની નીચે તાલુકા, તાલુકા નીચે ગામડું. એમ આમ તમે નજરની સામે જુઓ તો આ પહેલું સ્તર છે, આ બીજું સ્તર છે અને ત્રીજું સ્તર છે. સાહેબ, દેશનું શાસન ચલાવવું હોય ને તો ત્રણેય સ્તર ઉપર ધ્યાન રાખવું પડે. એટલે કે આ ત્રણ વસ્તુ જે તમે જોઈ રહેલા છો એને તમે તમારી ભાષામાં કંઈક આવું નામ આપો છો કે સર આને તો પંચાયતી રાજ કહેવાય. શું કહેવાય આને? પંચાયતી રાજ કહેવાય. તો જાણીને તમને ખબર પડી ગઈ હશે કે સાહેબ ત્રણ સ્તરીય સરકાર આપણા દેશની અંદર હોય છે. તમને કોઈ પૂછે કે ભારત દેશમાં શાસનના કેટલા પ્રકાર છે? ત્રણ પ્રકારના શાસન છે. કેવું કેવું? પહેલું શાસન, આ બીજું શાસન અને આ ત્રીજું શાસન. ચાલો તેને હજી થોડું ઊંડાણમાં સમજવાનો પ્રયત્ન કરીએ જેથી કરીને તમારા કન્સેપ્ટ તમામ ક્લિયર થઈ જાય. તો દોસ્તો, પ્રશ્ન એ થયો કે ભાઈ વડીલોએ કાયદા બનાવવાની છૂટ આપી દીધી નાના માણસોને, નાના લોકોને કહી દીધું કુટુંબ નામને તમારે કાયદો બનાવવાનો. પણ સાહેબ એક પ્રશ્ન થયો કે તમે અમને નિયમ બનાવવાનું તો કીધું, મેં તમને અગાઉ પણ વાત કરી, વડીલ જે નિયમ બનાવશે આખા દેશમાં લાગુ પડશે, પણ વડીલ નિયમ બનાવશે ક્યાં? આપણે આપણા ઘરના નિયમ બનાવવા હોય તો ઘરની અંદર બનાવવા પડે. આ વડીલોએ, ભારત દેશના જે મોટા વડીલો હતા એમણે પણ કીધું કે અમારે દેશ ચલાવવો હોય ને અમારે કાયદા બનાવવા હોય તો અમે કઈ જગ્યાએ બનાવશું? તો ત્યારે બંધારણે એવો જવાબ આપ્યો કે તમારે આખા દેશનું જો શાસન કરવું હોય તો એના માટે તમારે ડાયરેક્ટ નવી દિલ્હી પહોંચવાનું છે. કઈ જગ્યાએ પહોંચવાનું છે? નવી દિલ્હી ડાયરેક્ટ પહોંચવાનું છે. આ નવી દિલ્હી ખાતે તમને એક સરસ મજાનો એક રૂમ આપી દેવાનો છે, એક બિલ્ડિંગ આપી દેવાનું છે જે તમારા નામે છે, જરાય મૂંઝાતા નહીં. અને આ બિલ્ડિંગને આપણે ગુજરાતી ભાષામાં કહીએ છીએ સંસદ. ફરી એક વખત, વડીલો સમગ્ર દેશને લગતા કાયદા જે મોટા માણસો કાયદા બનાવે છે જે બધાને લાગુ પડે, આ ગુજરાત વાળાને નહીં પણ અઠ્યાવીસ રાજ્યને, કેન્દ્ર શાસિત પ્રદેશને, બધાને લાગુ પડે. કાયદા કઈ જગ્યાએ બને? તો કે સાહેબ નવી દિલ્હી ખાતે બને. તો નવી દિલ્હી ખાતે જ લોકેશન કયું છે? તો કે સંસદ ભવનની અંતર્ગત બને. હવે સાહેબ ખાસ એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે સંસદની અંદર બે ગૃહ આવેલા છે, બે ઓરડા આવેલા છે. એક ઓરડાને કહેવાય છે રાજ્યસભા, બીજા ઓરડાને કહેવાય છે લોકસભા. આગળ ચર્ચા કરીશ ડિટેલમાં, અત્યારે એટલું ધ્યાનમાં રાખજો કે બે રૂમ આપેલા છે, એક રૂમને લોકસભા કહેવાય, બીજા રૂમને રાજ્યસભા કહેવાય. હવે ખાસ એક બાબત ધ્યાનમાં રાખવાની કે સાહેબ આ વડીલ કોઈ પણ હોય, આપણા ઘરમાં વડીલો હોય તો સ્વાભાવિક છે કે સારા કાયદા બનાવે તો જ એને માનવાના, ખરાબ કાયદા બનાવે તો શું થાય ભાઈ? તો આપણું શોષણ થાય. એમ સાહેબ અહીંયા જે વડીલ વ્યક્તિને તમે બેસાડો છો ને એ કોણ બેસાડે? તો મારા અને તમારા જેવી જનતા, અઢાર વર્ષથી મોટી ઉંમરના લોકો. આ દોસ્તો લોકસભા નામનો જે ઓરડો છે ને એની ચૂંટણી થાય દર પાંચ વર્ષે બેટા ચૂંટણી આવે. જેમ કે હમણાં બે હજાર ચોવીસમાં ગઈ અને એમાં બધા લોકોએ મત આપી આપીને સૌથી વધારે જેને મત પડે એની સાહેબ સરકાર બને. યાદ રાખજો, કઈ જગ્યાએ ચૂંટણી થાય? લોકસભાની ચૂંટણી થાય. લોકસભાની ચૂંટણીમાં જેને જાજા મત મળે સાહેબ એ પોતાના પક્ષમાંથી એક નેતા તરીકે માણસને આગળ કરે. અને આ નેતા એટલે કોણ? તો કે તેને તમે તમારી ભાષામાં પીએમ તરીકે ઓળખો છો. પીએમ એટલે કોણ? વડા પ્રધાન, પ્રાઇમ મિનિસ્ટર. તો જો સાહેબ દેશનું સંચાલન જે વ્યક્તિ કરે છે એ કોણ છે? પીએમ છે. વડીલ વ્યક્તિ તરીકે કોણ છે? પીએમ છે. ધ્યાન રાખજો. તો સાહેબ આમની ટીમ જે કાયદા બનાવશે ક્યાં લાગુ પડશે? આખા દેશમાં લાગુ પડશે. પણ વાત કરી હતી આપણે યુવાવસ્થાની કે આમણે છૂટ પણ આપેલી છે કે ભાઈ અઠ્યાવીસ રાજ્યને મન ફાવે એમને અનુકૂળતા હોય એવા કાયદા તમે બનાવી શકો છો. તો અઠ્યાવીસ રાજ્યમાંથી ગુજરાતની વાત કરીએ તો ગુજરાત વાળાએ જ પેલો પ્રશ્ન કર્યો કે સાહેબ તમે તો સરસ મજાનો એસી હોલ આખો બુક કર્યો નવી દિલ્હીમાં સંસદ ભવન, અમારા માટે શું યાર, અમારે અમારા કાયદા બનાવવા હોય તો અમે દિલ્હી છે તો લાંબો ધક્કો નહીં ખાઈ, એટલે અમારે શું કરવું? તો કે ચિંતા ના કરતા, તમારે જો કાયદા બનાવવા હોય તો ડાયરેક્ટ સમજો એસટી બસની મુસાફરી કરીને ક્યાં પહોંચવાનું છે? ગાંધીનગરની ટિકિટ લઈ લેવાની છે. આ ગાંધીનગરની અંદર એક સરસ મજાનો ઓરડો, જેવો અમે તમને સંસદ બનાવી છે ને દિલ્હીમાં, એવી તમારા માટે એક સરસ મજાનો મોટો એસી રૂમ આપવાના છીએ. અને આ એસી રૂમ એટલે શું કહેવાશે? તો કે આને કહેવાય છે બંધારણની ભાષામાં વિધાનસભા. શું કહેવાશે? વિધાનસભા. હવે દોસ્તો ખાસ ધ્યાનમાં રાખવાનું, કેટલા રાજ્ય હું બોલ્યો તો અઠ્યાવીસ રાજ્ય ભારત દેશમાં છે, આઠ કેન્દ્ર શાસિત પ્રદેશ ભારતમાં છે. અત્યારે રાજ્યની વાત સાંભળો, કેન્દ્ર શાસિત પ્રદેશને ઘડીક દૂર કરી દો. આ અઠ્યાવીસ રાજ્યની અંદર ફરજિયાત બંધારણ એવું કહે છે, મારા શબ્દ પકડજો, ફરજિયાત એક ઓરડો આપવામાં આવશે અને એનું નામ હશે વિધાનસભા. ઓકે, આખા દેશમાં સંસદ કેટલી? એક જ. કઈ જગ્યાએ? નવી દિલ્હી ખાતે. પણ તમને પૂછે વિધાનસભા કેટલી, તો તમારે કહેવાનું અઠ્યાવીસ રાજ્યમાં બધી જગ્યાએ વિધાનસભા છે ભાઈ. કેમ કે આપણે આપણા ઘરનું જોવાનું હોય ને સાહેબ, દેશનું સંચાલન તો જો વડીલ કરશે, પણ આપણા ઘરનું ગુજરાતનું સંચાલન કોણ કરશે? તો જેમ લોકસભાની ચૂંટણી થાય એમ વિધાનસભાની પણ દર પાંચ વર્ષે ચૂંટણી થાય. ઓકે, જે વ્યક્તિને સંસદમાં લોકસભાની ચૂંટણીમાં જાજા મત મળતા હતા તો એ પીએમ બનતો હતો, અને વિધાનસભાની ચૂંટણીમાં કોઈ જાજા મત મળે તો શું બનશે? સાચો, સીએમ બનશે. શું બનશે? સીએમ. અને ભારતમાં ગુજરાત રાજ્યમાં વર્તમાન સીએમ કોણ? તો ભૂપેન્દ્રભાઈ પટેલ. સીએમ બોલે તો ચીફ મિનિસ્ટર, એટલે કે મુખ્યમંત્રી. અને વાત કરી હતી ત્રીજા નંબરમાં બાળકના ચિત્રની, યાદ આવ્યું ને? બાળકનું ચિત્ર એટલે કોણ? તો કે હજી એને કંઈ જ ખબર પડતી નથી.
કે આ દેશ કેવી રીતના ચાલે, દુનિયાદારીની કઈ અમને ખબર, હા અમને શીખવાડો ને તો અમને આવડે. નાનકડા બાળકને ટેવ પાડો ને એવું ઈ કામ કરતું જાય. તો જો સાહેબ અહીંયા નાનકડું બાળક છે. હવે આ નાનકડા બાળકમાં આપણે અગાઉ જો ચેક કર્યું હતું જિલ્લો, તાલુકો અને ગામડું, બસ આવી જ રીતના આ આની ઉપર દેખરેખ રાખશે કે જો ભાઈ તમારે તમારા વિસ્તારનું કામ આવી રીતના કરવાનું, અમે તમારી સાથે છીએ, જરાય ગભરાવાની જરૂર નથી. અને બંધારણમાં આ નાના બાળકનું નામ આપ્યું છે પંચાયતી રાજ. શું નામ આપ્યું છે? પંચાયતી રાજ. અને આવી જ રીતના આખા ગામડાનું, તાલુકાનું ને જિલ્લાનું અલગ અલગ રીતના શાસન થાય. તો દોસ્તો ત્રણ સ્તરીય શાસન વ્યવસ્થામાં સૌથી પહેલી આપણે જોઈ નવી દિલ્હી વાળી, દરેક રાજ્યની અલગ અલગ શાસન વ્યવસ્થા અને પછી નાના બાળકની શાસન વ્યવસ્થા. ઓકે, આટલી બાબતની જો ખબર પડી ગઈ હોય તો થોડીક એક્સ્ટ્રા બાબતને આપણે ભણી લઈએ, જેથી કરીને પાયાનો કન્સેપ્ટ સાવ ક્લિયર થઈ જાય. દોસ્તો માત્ર લોકસભા, રાજ્યસભા, સંસદ, વિધાનસભાથી આપણો દેશ ચાલતો નથી, કારણ કે આ બધા લોકોની દર પાંચ વર્ષે ચૂંટણી થાય. દર પાંચ વર્ષે ચૂંટણી થાય એટલે કે આ બધા લોકો મન ફાવે તેવા કાયદા બનાવે તો એની ઉપર દેખરેખ રાખનાર વ્યક્તિ હોવા જોઈએ કે ન હોવા જોઈએ? ઉદાહરણ તરીકે તમારા ઘરના વડીલ મન ફાવે તેવા નિયમ બનાવે તો સાહેબ સ્વાભાવિક છે કે ક્યારેક ને ક્યારેક વિરોધ તો થશે, એટલે કે એમના ઉપર પણ એક વ્યક્તિ દેખરેખ રાખનાર હોવો જોઈએ. એમ ભારત દેશમાં જેમ આ સાહેબ એટલે કે પ્રધાનમંત્રી અને એમની ટીમ જે કાયદા બનાવે છે તો એ કાયદો બનાવીને એક વ્યક્તિ પાસે મોકલશે. આખા ભારત દેશમાં કાયદો જો એ વ્યક્તિ સહી કરે તો જ આ કાયદો આખા ભારત દેશમાં લાગુ થાય, અન્યથા આ લોકો ગમે તેટલા કૂદકા મારે કાયદો પસાર થવાનો નથી. નંબર બે, કે આ તરફ તમે જોઈ શકો છો કે આવી ને આવી રીતે રાજ્યની અંદર પણ જો સાહેબ આ બધા લોકો મન ફાવે તેવા કાયદા બનાવવા લાગે તો દેશની અંદર રહેલી પ્રજાનું શોષણ થાય, રાજ્યની પ્રજા જે કહેવાય બંધારણનો ભંગ થઈ જાય. તો સાહેબ આ બધાનું સંચાલન કરવું કેવી રીતના? તો ચોખ્ખા શબ્દમાં બંધારણે કહી દીધું. શું કહી દીધું? કે જ્યારે જ્યારે તમે બધા લોકો કાયદા બનાવશો, તો ચેક કરજો અહીંયા, જ્યારે જ્યારે તમે દેશને લગતા કાયદા બનાવશો, એટલે કે અહીંયા દેશને લગતા કાયદા કોણ બનાવશે? તો કે બાળકો સંસદ બનાવશે. કોણ બનાવશે? સંસદ બનાવશે. તો આ સંસદ જે કાયદા બનાવશે એ કાયદા બનાવીને મંજૂરી માટે કોને મોકલવાના? તો કે એક મોટા વ્યક્તિને મોકલવાના. આ શું કરશે? કાયદાને ચેક કરશે. વાહ ભાઈ વાહ, શું બનાવ્યું છે તમે કાયદામાં? તો કે આટલી આટલી વિગત છે, ઓકે, બધી સારી બાબત છે, હા સારી બાબત છે. મને એવું લાગે છે, આ એમ કહેશે, મને એવું લાગે છે કે મારે મંજૂરી આપવી જોઈએ. જો એ મંજૂરી આપે તો એ ખરડો, કાચો કાયદો હતો ને, એ કાયદામાં પરિવર્તન પામે અને આખા ભારત દેશમાં બધાએ માનવાનું, બધા લોકોએ તો જ માનવાનું. કોણ મંજૂરી આપે તો? તો કે આ વ્યક્તિ. કાયદા બનાવે કોણ? તો કે અહીંયા ઓલા વ્યક્તિનો ફોટો હતો ને, નરેન્દ્ર મોદી સાહેબ અને એમની આખી ટીમ. પણ આ બનાવીને ડાયરેક્ટ લાગુ નહીં થાય, મંજૂરી કોની મેળવવાની છે? તો કે આ દેશમાં એક મહાન વ્યક્તિ બેઠેલા છે એમની. તો આ વ્યક્તિ એટલે કે કોણ? તો તમારા મગજમાં એ લાઈટ તરત થઈ ગઈ હશે. આપણે આ વ્યક્તિને બિરુદ આપેલું છે બંધારણમાં, રાષ્ટ્રપતિ શ્રીનું બિરુદ.
તો ભારતમાં હાલમાં જે રાષ્ટ્રપતિ શ્રી તમે જોવો છો એ છે દ્રૌપદીબેન મુર્મુ. તો આ વ્યક્તિ છેલ્લે સહી કરે ત્યારે જ કોઈ પણ ખરડો, એટલે કે આમનો બનાવેલો કાંઈ ખરડો, તો જ કાયદામાં પરિવર્તન પામે અને આમની સહી થાય તો જ અઠ્યાવીસે અઠ્યાવીસ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશ માન્ય ગણે, અન્યથા નહીં, અન્યથા નહીં. ગુજરાત વાળાએ પ્રશ્ન કર્યો સાહેબ કે તમે સંસદના કાયદા આમની પાસે મોકલો છો, અમારે કોની પાસે મોકલવા? રાષ્ટ્રપતિએ પહેલા જ કીધું દીધું, જો ભાઈ આમના કાયદા જેટલા બધા હોય છે તો હું તમારા કાયદા માટે નવરી બેઠી નથી. હા, અમુક કંઈક એવો ડખો થયો હોય વધારે પડતો તો તમારે મને મોકલવાના છે. એક કામ કરી દો, હું જેમ આ બધાને સંભાળી લઉં છું ને એમ તમારા તમામ રાજ્યમાં, રાજ્ય કેટલા? અઠ્યાવીસ, તમારા તમામે તમામ રાજ્યમાં હું મારા જેવા જ એક વ્યક્તિને બેસાડી દઉં છું. મારું નામ શું છે? રાષ્ટ્રપતિ. તો બસ આ વ્યક્તિનું નામ ર ઉપરથી જ આપી દો એટલે તમને મન દુઃખ ન થાય. તો અહીંયા રાષ્ટ્રપતિ છે તો દરેક રાજ્યમાં કોણ હશે? રાજ્યપાલ હશે. તો દરેક રાજ્યમાં રાજ્યપાલને બેસાડવામાં આવ્યો. આપણે ડિટેલમાં ભણશું કે બે રાજ્યના એક રાજ્યપાલ હોઈ શકે વગેરે વગેરે. અત્યારે તમે એટલું ધ્યાનમાં રાખજો કે જો કોઈ રાજ્યના કાયદાને મંજૂરી આપવી હોય તો રાજ્યના કાયદા પેલા બને કઈ જગ્યાએ? વિધાનસભામાં. વિધાનસભામાં બનાવે કોણ? આપણે ભણી ગયા અગાઉ કે સીએમ, ચીફ મિનિસ્ટર. આ કાયદા બનાવીને મંજૂરી કોની લેવા માટે મોકલશે? રાજ્યપાલની. હવે આ રાજ્યપાલ જો સહી કરી નાખે, ઓકે મને મંજૂર છે, તો આખા દેશમાં, સોરી, તો આખા ગુજરાત રાજ્યમાં જે રાજ્યનો વિસ્તાર છે એ રાજ્યની અંદર આ કાયદો લાગુ પડશે, અન્યથા નહીં. જો આ ના પાડી દે તો રાજ્યવાળા ગમે તેટલા કૂદકા મારે કાયદો મંજૂર ગણાશે નહીં. અને જો આ રાષ્ટ્રપતિ શ્રી એમ કહી દે કે ના, આ કાયદાને હું અનાદર ના પાડું છું, મારે આ કાયદો સ્વીકારવો નથી, અસ્વીકાર કરું છું, તો આ લોકો કંઈ કરી શકવાના નથી. એમ દેશનું શાસન કેવી રીતના ચાલે છે તો આપણે અગાઉ જોયું કે સંસદ કાયદા બનાવીને રાષ્ટ્રપતિને મોકલે, રાજ્યના જે કાયદા છે એને મંજૂરી આપવા માટે કોને મોકલવાના? રાજ્યપાલશ્રીને મોકલવાના. આ બંને લોકોની મંજૂરી મળે પોતપોતાના વિસ્તારની અંતર્ગત તો જ કાયદો લાગુ પડશે, અન્યથા નહીં. તો દોસ્તો, અગાઉ જોયું તેમ પ્રમાણે વડીલ, યુવાવસ્થા અને બાલ્યાવસ્થા ત્રણ રીતના દેશની શાસન વ્યવસ્થા ચાલે છે. સંવિધાનની ભાષામાં આને શું કહેવાય? તો જે વડીલ હતા, જે સમગ્ર દેશનું સંચાલન કરતા હતા, એ સરકાર નવી દિલ્હી ખાતે બેસે અને આ સરકારને બંધારણની ભાષામાં જે નામ આપવામાં આવેલું છે એને કહેવાય છે કેન્દ્ર સરકાર. શું કહેવાશે? કેન્દ્ર સરકાર. બીજા નંબરમાં કે જે કેન્દ્ર સરકારે દરેક રાજ્યને છૂટ આપેલી હતી કે તમે તમારી રીતના તમારા રાજ્યની અંદર મુખ્યમંત્રી બનાવવાનું શાસન કરો, તો આવી સરકાર જે બને છે એ સરકારને શું કહેવામાં આવશે? બંધારણની ભાષામાં રાજ્ય સરકાર કહેવામાં આવશે. તો દોસ્તો, ત્રીજા નંબરની આપણે ઓલી બાલ્યાવસ્થા વાળું જોયું હતું. બાલ્યાવસ્થા એટલે કે જિલ્લા, તાલુકા અને ગામડા, એને પંચાયતી રાજ કહેવાય. એની ચર્ચા આ લેક્ચરમાં અત્યારે કરવી નથી, એનો સ્પેશિયલ અલગથી આખો પંચાયતી રાજનો લેક્ચર આવશે. અત્યાર પૂરતી એટલી ચર્ચાને માન આપો કે કેન્દ્ર સરકાર ને રાજ્ય સરકાર બંને છે શું? તો કેન્દ્ર સરકાર એટલે સાહેબ કઈ જગ્યાએ બેસે? તો આપણે હમણાં ભણી ચૂક્યા, કેન્દ્ર સરકાર જે છે એ નવી દિલ્હી ખાતે બેસે. કઈ જગ્યાએ બેસે? નવી દિલ્હી ખાતે બેસે. નવી દિલ્હી ખાતે જે જગ્યાએ બેસે એ બેઠકનું નામ શું છે? તો કે સંસદ ભવન છે. આ સંસદની અંદર કેટલા ઓરડા આવેલા છે? તો છોકરાઓ, સંસદની અંદર બે રૂમ આપેલા છે, એકદમ એસી વાળા. આ બે રૂમમાં સૌથી પહેલો રૂમ આવે છે રાજ્યસભા અને બીજો રૂમ આવે છે લોકસભા. શાની ચૂંટણી થાય? તો લોકસભાની સામાન્ય પાંચ વર્ષે ચૂંટણી થાય. આની અંદર જે પક્ષને બહુમતી મળે તો પક્ષનો જે નેતા બને એને શું કહેવામાં આવશે? તો કે પ્રધાનમંત્રી કહેવામાં આવે. તો દોસ્તો, આ રીતના જે શાસન કરે છે આવી સરકારને કહેવાય છે કેન્દ્ર સરકાર. કેવી સરકાર કહેવાય? કેન્દ્ર સરકાર કહેવાય. બીજા નંબરમાં રાજ્ય સરકાર કઈ જગ્યાએથી કામ કરશે? પોત પોતાના રાજ્યમાં જઈને કામ કરશે. તો આપણે ગુજરાતની જ વાત કરીએ. સંપૂર્ણ બંધારણની અંદર તો અલગ બાબત કીધેલી છે, પણ આપણે આપણા ગુજરાતની વાત કરવા કરતા થોડીક એમથી એવી પણ બાબત તમને જણાવી દઉં કે જેથી કરીને તમને સમજવામાં સરળતા રહે. તો દરેક રાજ્યની અંદર અલગ અલગ સરકાર આવેલી છે. એને કેવા નંબરની સરકાર કહેવાય? બીજા નંબરની. પેલી કઈ? મોટી સરકાર. બીજી કેવી? રાજ્યની સરકાર. રાજ્યની સરકારની અંતર્ગત આ લોકો બેસે કઈ જગ્યાએ? ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગરમાં. અલગ અલગ રાજ્યમાં અલગ અલગ એમને મજા આવે ત્યાં બેસે. પરંતુ અહીંયા આપણે ગુજરાતની વાત કરીએ છીએ તો ગુજરાત વાળા ક્યાં બેસે ભાઈ? ગાંધીનગરમાં બેસે. ઓકે, કયા રૂમની અંદર બેસે? તો તમે બોલશો વિધાનસભા. દોસ્તો, વિધાનસભા એક રીતના સાચું કહેવાય, પણ બંધારણમાં શું લખેલું છે કે જેમ સંસદની અંદર બે ગૃહ છે એમ બંધારણ એવું કહે છે કે ભાઈ હું તમને બે ગૃહ આપું, હું તમને બે ઓરડા આપું, નહીતર તમને મન દુખ થાય. હા, એક ઓરડો રાખવો હોય તો રાખવાનો, ન રાખવો હોય તો અમને કઈ પ્રોબ્લેમ નથી, પણ હા બે રૂમના હું તમને ઓપ્શન આપું, નહીતર તમને એક ઓપ્શન નહીં આપું તો આ લોકોને મજા આવશે ને તમને દુઃખ લાગશે. એટલે સાહેબ બે ઓપ્શન માટે અહીંયા જેમ સંસદ નામ પડે છે એમ અહીંયા નામ આપ્યું છે રાજ્યનું વિધાન મંડળ. શું નામ આપ્યું છે? રાજ્યનું વિધાન મંડળ. રાજ્યનું વિધાન મંડળની અંદર છોકરાઓ બે સરસ મજાના રૂમ આપેલા છે. અહીંયા છે ને સંસદમાં બે રૂમ, આ કઈ સરકાર? કેન્દ્ર સરકાર. આ કઈ સરકાર? રાજ્ય સરકાર. અહીંયા બે રૂમ આપેલા છે, એમાં રાજ્યસભા જેવું એક રૂમ છે જેનું નામ આપ્યું છે વિધાન પરિષદ. શું નામ આપ્યું છે? વિધાન પરિષદ. અને લોકસભા જેવો એક બીજો ઓરડો આપેલો છે એનું નામ છે વિધાનસભા. એનું નામ શું છે? વિધાનસભા. હવે તમે ને તમે મને કહી દો કે બધા રાજ્યમાં ફરજિયાત, આ બધા રાજ્યમાં ફરજિયાત કયું ગૃહ હોવું જરૂરી છે? તો બધા રાજ્યમાં ફરજિયાત વિધાનસભા હોય તો જરૂરી છે. ઓકે, વિધાન પરિષદ અપવાદમાં છે, હોય તોય પણ ચાલશે, ન હોય તોય પણ ચાલશે, એ જે તે રાજ્યની જરૂરિયાત ઉપર નિર્ભર કરે છે.
ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં વિધાન પરિષદ નથી, માત્ર ને માત્ર શું છે? વિધાનસભા છે. તો વિધાનસભાની અંદર પણ લોકસભાની જેમ દર કેટલા વર્ષે ચૂંટણી થશે? પાંચ વર્ષે ચૂંટણી થશે. આની અંદર જે પક્ષને બહુમતી મળશે અને એ પક્ષ પોતાનો નેતા પસંદ કરશે અને નેતાને શું કહેવાય? ચીફ મિનિસ્ટર કહેવાય. તો આ ચીફ મિનિસ્ટર એટલે જ દરેક રાજ્યના મુખ્યમંત્રી શ્રીઓ. કેન્દ્ર સરકારમાં જે પક્ષનો નેતા બને એ કોણ? પ્રધાનમંત્રી. રાજ્યની અંદર જે નેતા બને એ કોણ? સીએમ. એમ અહીંયા આપણે ખાસ બાબતનું ધ્યાન રાખવાનું છે કે આ બંને કન્સેપ્ટ, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર, બંનેની માહિતી તમારી પાસે હોવી જોઈએ. આ બેઝિક કન્સેપ્ટ જે આ વિડીયોની અંતર્ગત ક્લિયર કરાવવાના હતા. તો અગાઉ જોયું એ પ્રમાણે ભારત દેશની શાસન વ્યવસ્થાને અલગ અલગ ત્રણ ભાગમાં વહેંચવામાં આવેલી છે. સર, કોઈ પણ એક ભાગમાં વહેંચી દઈએ તો શું થાય? તો કોઈ પણ એક ભાગમાં વહેંચી દઈએ તો કોઈ પણ એક વ્યક્તિ કોઈ એક પક્ષ ઉપર આ આખી જવાબદારી એના માથા ઉપર આવી જાય, જેથી કરીને દેશનું સંચાલન યોગ્ય દિશામાં યોગ્ય દ્રષ્ટિએ થઈ શકે નહીં. જેથી કરીને દેશને શાસનની દ્રષ્ટિએ અલગ અલગ ત્રણ ભાગમાં વહેંચી દીધેલા છે, જેથી કરીને નાનકડા એવા ગામડાને પણ પૂરતો ન્યાય મળી રહે. તો જોઈએ સર, એનો ટૂંકમાં પરિચય મેળવી લઈએ. અત્યાર સુધી જે ભણેલા છે એની અંતર્ગત મેં તમને ત્રિસ્તરીય શાસન વ્યવસ્થા સમજાવી, જેમાં સૌથી પહેલી શાસન વ્યવસ્થા કે જે ભારત દેશની અંતર્ગત છે અને સૌથી મોટામાં મોટી છે, જેને હું વડીલ તરીકે ઓળખાવું છું, આપણા લેક્ચરમાં અગાઉ મેં કીધું, એ કેવી સરકાર છે? કેન્દ્ર સરકાર. ચાલો બીજી પણ એક વાત કહી દઉં, કેન્દ્ર સરકારને ભણવી હોય અને આપણે જ્યારે આગળ ભણશું ત્યારે બંધારણના આખા ગ્રંથની અંદર પચીસ ભાગમાંથી જો તમે ભાગ નંબર પાંચ ને વ્યવસ્થિત રીતના ભણી લ્યો એટલે કેન્દ્ર સરકારનું કામ થઈ જાય પૂર્ણ. તમામ રાજ્ય અઠ્યાવીસ રાજ્યમાં એક એક મુખ્યમંત્રી બનાવવા વાળી સરકાર કઈ હતી? તો તમામ રાજ્યમાં એક એક મુખ્યમંત્રી બનાવવું હોય તો રાજ્યની અંદરની વાત છે એટલે આને કેવી સરકાર કહેવાય? રાજ્ય સરકાર કહેવાય. યાદ છે ને, વિધાનસભાની ચૂંટણી, મુખ્યમંત્રી, લોકસભાની ચૂંટણીમાં બહુમતી, પ્રધાનમંત્રી. તો સાહેબ જેમ અહીંયા ભાગ નંબર પાંચ જોવો છો એવી રીતના અહીંયા ભાગ નંબર છ આવે ત્યારે સમજવાનું કે રાજ્ય સરકાર અંગેની વાત આપણને કરવામાં આવેલી છે. અને એક સિમ્પલ મેથડ તમને કહી દઉં, સાંભળજો, આગળ લેક્ચર સિરીઝમાં જોડાશો ત્યારે ખબર પડશે કે એક વખત તમે ભાગ પાંચ ભણી લેશો ને એટલે ભાગ છ તમારે ભણવાની જરૂર પડશે નહીં. જો તમને રાષ્ટ્રપતિ આવડતા હોય તો રાજ્યપાલ એમને એમ તમને આવડશે, જો તમને પ્રધાનમંત્રી આવડતા હોય તો મુખ્યમંત્રી તમને એમને એમ આવડશે. પણ હા, એનો થોડોક બેઝિક કન્સેપ્ટ જે આ વિડીયોની અંતર્ગત મેં જણાવેલો છે એનું થોડુંક પાયાનું જ્ઞાન દરેક વિદ્યાર્થીને ખબર હોવી જોઈએ. દોસ્તો, બે સરકાર પછી ત્રીજા બાળકનું ચિત્ર હતું અને આ ત્રીજો બાળક એટલે કે જે હજી દુનિયાદારીની અંદર ધીમે ધીમે ડગલા માંડવા જઈ રહ્યો છે, એને ખબર નથી કે દેશ કેવી રીતના ચાલે, શાસન કેવી રીતના થાય. ઓકે, એને જીવન જીવવાની હજી ખબર નથી, એટલે વડીલ વ્યક્તિ એને સમજાવવા માટે આવશે, એની ઉપર દેખરેખ રાખશે. એટલા માટે આ બે લોકો એને સમજાવશે શાસન આમ થાય, આવી રીતના કોઈ પણ તને મૂંઝવણ હોય તો તારે અમને પૂછવાની છૂટ છે. તો ત્રીજા નંબરની સરકાર એટલે કેવી સરકાર છે? તો કે સ્થાનિક સરકાર છે. કેવી સરકાર છે? સ્થાનિક સરકાર છે. અને છોકરાઓ, આને ભણવી હોય તો બંધારણના ભાગ નંબર પચીસ માંથી નવમો ભાગ તમે ભણી લ્યો એટલે તમારી સ્થાનિક સરકારનું પણ કામકાજ કેવું થઈ જાય? પૂર્ણ થઈ જાય.
તો ત્રણેયના લોકેશન મેં તમને કહી દીધા, જે આપણે આગળ ભણવાના છીએ અને ડિટેલમાં અભ્યાસ કરશું. મેં તમને કીધું જ છે, બેઝિક ટુ એડવાન્સ લેક્ચર સિરીઝની અંતર્ગત જોવાના છીએ. એક વિષય નહીં, આવા લગભગ અઘરા લાગતા તમામ વિષયોની ચર્ચા આવી જ રીતે એનિમેશનથી સરળ ભાષામાં અને સચોટ ઉદાહરણ દ્વારા સીધી તમને ખબર પડી જાય એ રીતના જ આપણે અભ્યાસ કરવાના છીએ. તો દોસ્તો, આ યુટ્યુબ ચેનલની અંતર્ગત જો તમે હજુ સુધી જોડાયેલા નથી તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ આગામી આવા જ સરળ લેક્ચરની અંતર્ગત. જય હિન્દ, જય ભારત.